નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન સાથે ગુજરાતભરની અંદર ખૂબ લોકો જોડાઈ રહ્યા છે. રિઝલ્ટ પોઝિટિવ આવી રહ્યું છે, બહુ બધા લોકો વ્યસન મૂકી રહ્યા છે. ત્યારે ગુજરાતની અંદર જે વિવિધ ધર્મના સાધુ સંતો કે જે બહેનો, સાધ્વી બહેનો છે એ પણ એની નોંધ લઈ રહ્યા છે. અમારી સાથે અત્યારે હંસા દીદી જોડાના છે અને સતકેવલ કરુણાસાગર ભગવાનની ભક્તિ કરી અને વિવિધ જગ્યાએ સત્સંગના કાર્યક્રમો હોય છે અને પછાત વર્ગ જે ડાંગ છે, આદિવાસી વિસ્તારોની અંદર એના સત્સંગના ખૂબ કાર્યક્રમો કરે છે અને સાથે સાથે એવા પછાત વિસ્તારની અંદરથી જે લોકો છે એને વ્યસનથી મુક્ત કરવાનું કામ પણ સાથે સાથે કરે છે. તો એવા જ આપણી સાથે અત્યારે હંસા દીદી જોડાના છે. પહેલા એના શ્રીમુખે આપણે એનું કઈ વ્યસન મુક્તિ બાબતે એનો સંદેશો સાંભળીએ, પછી આગળ આપણે વાત કરીશું. તો હંસા દીદી, તમે ભક્તોને કંઈક જણાવો, લોકોને સારો સંદેશો આપો.
શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય. સર્વે ભક્તોને સતકેવલ સાહેબ. અને હું આજે જે જગ્યાએ આવી છું, કાર્યક્રમ તો મારા સત્સંગના ચાલુ હોય છે, પણ સતકેવલ ધર્મ સાથે જોડાયેલું છું. સાથે સાથે જે વિસ્તારમાં હું જાઉં છું ત્યાં એટલા બધા લોકો વ્યસન કરતા હોય છે, એટલે મને એ કંઈથી પ્રેરણા મળી છે કે વ્યસન મુક્ત સમાજ, જ્યારે વ્યસન મુક્ત સમાજનું નિર્માણ જ્યારે આપણે કરી રહીશું ને ત્યારે એ પાયાની ઈંટ બનવા માટે મને થોડાક બે શબ્દો મળ્યા છે.
હમ
તો મારી ભાષામાં પણ હું કહીશ કે સમાજની અંદર આજે ડાયાબિટીસ, કેન્સર અને ઝાઝા ભાગે નેવું ટકા લોકોને, અને એમાં ભાઈઓ ખાસ તમાકુ, પાન, બીડી, માવા, ગુટખાથી એમને કેન્સરના રોગ વધી રહ્યા છે. તો તમાકુમાં નિકોટિન નામનું ઝેરી દ્રવ્ય આવે છે અને આપણા શરીરના સારા સેલને બાળી નાખે અને કેન્સરના સેલ જાગૃત થાય. હું જે સંસ્થા સાથે જોડાયેલી છું ત્યાં હજી પાંચ કેસ તો હાલમાં મારી નજર સામે કેન્સરવાળા છે. એટલે વાલા ભક્તજનો, કોઈ પણ મારો આ શબ્દ સાંભળતા હોય તો દિલથી હું ભગવાનને પ્રાર્થના કરું કે તમારું વ્યસન તમે મુક્ત વ્યસનથી થાવ અને તમારા સમાજને એક સારા માણસની, તમારા પરિવારને તમારી જરૂર છે. તમે પરિવારના મોભી છો અને જ્યારે વ્યસનગ્રસ્ત થશો અને કોઈ પણ રોગ શરીરમાં લાગશે તો તમારો સમાજ, તમારો પરિવાર જ્યારે નિરાધાર થશે, એમના આંસુડા આપણને ક્યારેય સુખી નહીં કરી શકે. માટે તમારી પત્ની, તમારા બાળકોને જો પૂરેપૂરો પ્રેમ કરતા હોય તો આજથી તમે વ્યસનનો ત્યાગ કરો. અને વ્યસન છૂટતું ન હોય તો એના માટે સુરતની અંદર Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા હિંમતભાઈ માંગુકિયા છે. એમનો નંબર પણ સ્ક્રીન ઉપર આવશે અને મારો નંબર પણ પરમ પૂજ્ય સાધ્વી શ્રી હંસા દીદી એવું લખશો એટલે મારો નંબર એમાં પણ છે.
જ્યારે તમને વ્યસન એમ થાય કે હવે છોડવું છે તો કોઈ ખર્ચો નથી, અને કેન્સર થશે તો કરોડોનો ખર્ચો કરવા છતાંય માણસને આપણે ગુમાવી દઈએ છીએ અને નિરાધાર રડતા પરિવારને મૂકી અને આપણે ભગવાનને વાલા થઈ જઈશું. એટલે મારા વાલા દર્શક મિત્રો અને વાલા ભક્તજનો, હું દિલથી ભગવાનને પ્રાર્થના મારા ગુરુને કરું કે તમે બધા વ્યસનથી મુક્ત થાવ અને શુદ્ધ અને પવિત્ર અને વ્યસન મુક્ત સમાજનું આપણે બધાનો સાથ સધિયારો લઈ અને વ્યસન મુક્તિથી આપણે બધાએ મુક્ત થઈએ. અને એના માટેનો આ બે નંબર સ્ક્રીન ઉપર આવે તો એક સો રૂપિયાની માત્ર ડબ્બી આવે છે. એ તમે જ્યારે એમ થાય કે માવો ખાવો છે તો એક ચપટી મૂકી દેશો એટલે અઠવાડિયાની અંદર તમારું વર્ષો જૂનું વ્યસન મુક્ત એમાંથી થઈ જશો અને તમને સુંદર શરીર, નિરોગી શરીરની પ્રાપ્તિ થાય એવી મારી કરુણાસાગર ભગવાનને પ્રાર્થના. શ્રીમંત કરુણાસાગર ભગવાન કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુદેવ કી જય.
આ હતા આપણી સાથે હંસા દીદી. પરમ પૂજ્ય હંસા દીદીએ ખૂબ સુંદર વ્યસન મુક્તિ બાબતે વાત કરી. સાધુ સંતો હંમેશા સમાજની અંદર લોકોનું કેમ ઉત્થાન થાય, કેમ વ્યસનથી બહાર આવે અને કેમ સારું જીવન જીવે એવો એનો મુખ્ય ઉદ્દેશ હોય છે. એના માટે જ આ ગુજરાતની ધરતી ઉપર પરિભ્રમણ કરતા હોય છે. તો આપણે દીદીના વેણને નીચે ન પડવા દઈએ. આ એક આયુર્વેદિક મુખવાસ લઈ જઈ અને આદિવાસી વિસ્તારોની અંદર પણ કેટલાય લોકોને વ્યસનથી મુક્ત કરે છે. એના સત્સંગના કાર્યો અવિરત ચાલુ જ હોય છે. દીદી, અને તમે પણ ક્યાંય પણ સત્સંગ કરાવવા માંગતા હોય તો દીદીનો કોન્ટેક્ટ ચોક્કસપણે કરી શકો છો. તમે તમારો મોબાઈલ નંબર જરાક બોલી જાઓ ને.
દર્શક મિત્રો, વાલા ભક્તજનો, મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત છન્નું ત્રાણું બે છપ્પન.
ઓકે, તો આ હતો હંસા દીદી નો મોબાઈલ નંબર. અને તમે પણ સત્સંગનો કાર્યક્રમ કરવા માંગતા હોય અથવા તો ક્યાંય વ્યસન મુક્તિ બાબતે કાંઈ પણ તમે સમાજમાં એવો કાંઈ પ્રોગ્રામ કરવા માંગતા હોય તો દીદી ચોક્કસપણે હાજરી આપે છે. અને અમારા અભિયાન સાથે તો બહુ ખાસા ટાઈમથી જોડાયેલા છે અને આ અભિયાનને બહુ સારો વેગ મળે એના માટે અવારનવાર અમને પણ માર્ગદર્શન આપતા રહે છે. તો આવા સાધુ સંતોનો આપણે આભાર માનવો જોઈએ કે આપણા માટે ચિંતા હર હંમેશ કરતા રહે છે. તો એટલી જ વાત સાથે ઓકે, અસ્તુ, ધન્યવાદ.
જય ગુરુદેવ.